ખેડાના નડિયાદ અમદાવાદ એક્સપ્રેસ હાઇવે પર બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ડભોઈથી હિંમતનગર જતી મકાઈની ગુણો ભરેલી ટ્રકને પાછળથી આવતી અન્ય ટ્રકે જોરદાર ટક્કર મારી હતી. ટક્કર વાગતાની સાથે જ મકાઈ ભરેલી ટ્રક બેકાબૂ બની પલટી ખાઈ ગઈ હતી. સ્થાનિક પોલીસે ઘટનાસ્થળે પહોંચી વાહન વ્યવહાર રાબેતા મુજબ કર્યો હતો. ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી.
डभोई से हिम्मतनगर जा, जा रहा था, नडियाद ब्रिज के नीचे मेरे पीछे ठोक दिया गाड़ी, मैं, मेरी गाड़ी पलटी हो गई, माल भी पड़ गया सब। नुकसान तो बहुत हुआ, गाड़ी टायर फट गया।
એક ટ્રકે બીજી ટ્રકને પાછળથી ટક્કર મારતા આગળની ટ્રક એને કાબુ ગુમાવતા અત્યારે ટ્રક અહીંયા પડેલી નજરે પડે છે. કોઈ જાનહાની કે માનહાની થઈ નથી, પરંતુ ટ્રકમાં રહેલો તમામ સંપૂર્ણ સામાન અહીંયા વેરવિખેર છે અને ટ્રકની જે પાછળથી જે ટ્રકે એને ટક્કર મારી છે, ટ્રકનો આગળનો પોર્શન પણ ખલાસ થઈ જવા પામેલો છે. લગભગ અગિયાર વાગ્યાના સુમારે બનાવ બાદ અહીંયા સ્થાનિક પોલીસ આવી પહોંચી છે અને આગળની કાર્યવાહી થઈ રહી છે. કલ્પેશ તલાટી, દૂરદર્શન માટે, હાઈવે, નડિયાદ.